જેમાં જણાવ્યું હતું કે ખાનપુર ગામે વસવાટ કરતાં માજીરાણા પરિવારોના રહેણાંક મકાનો પાણીમાં ડૂબી ગયા છે ઘરવખરી સહિત વરસાદી પાણીમાં ડૂબી જવાથી રહેણાંક છોડીને અન્ય જગ્યાએ સ્થળાંતર કરેલ છે જે બાબતે અગાઉ પણ બે હજાર એકવીસથી મુખ્યમંત્રીને રજૂઆતો કરવામાં આવેલ છે છતાં પણ આજ દિન સુધી યોગ્ય ન્યાય મળ્યો નથી થરાદના ખાનપુર ગામે અતિવૃષ્ટિ પૂર પીડિત આદિવાસી સમાજના પરિવારોના ન્યાય માટે આદિવાસી ગુજરાત સંગઠન દ્વારા આવેદનપત્ર પાઠવ્યું થરાદ તાલુકાના ખાનપુર ગામે વર્ષ બે હજાર પંદરથી વરસાદના પૂર પ્રકોપથી સતત ભોગ બની રહેલા આદિવાસી સમાજના માજીરાણા પરિવારને ન્યાય અપાવવા ગુજરાત આદિવાસી સંગઠન દ્વારા યોગ્ય ન્યાય માટેની માગ સાથે વાવ થરાદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી યોગ્ય ન્યાય આપવા રજૂઆત કરી હતી જેમાં જણાવ્યું હતું કે ખાનપુર ગામે વસવાટ કરતા માજીરાણા પરિવારોના રહેણાંક મકાનો પાણીમાં ડૂબી ગયા છે ઘરવખરી સહિત વરસાદી પાણીમાં ડૂબી જવાથી રહેણાંક છોડીને અન્ય જગ્યાએ સ્થળાંતર કરેલ છે જે બાબતે અગાઉ પણ બે હજાર એકવીસથી મુખ્યમંત્રીને રજૂઆતો કરવામાં આવેલ છે છતાં પણ આજ દિન સુધી યોગ્ય ન્યાય મળ્યો નથી ઉત્તર ગુજરાતના વડનગરમાં બનશે પશુઓનું સ્મશાન વડનગર શહેરને મૃત પશુઓના જ રજળપાટ અને તેનાથી ફેલાતી અસહ્ય દુર્ગંધમાંથી મુક્તિ અપાવવા માટે પાલિકા દ્વારા મહત્વનો પ્રયાસ કરવામાં આવનાર છે આગામી સમયમાં શહેરના રસ્તાઓ પર કે ખુલ્લી જગ્યાઓમાં મૃત પશુઓના દેહ રઝડતા જોવા નહીં મળે અમરથોડ નજીક જ્યાં અદ્યતન સુવિધાયુક્ત વૃંદાવન ગૌચર બની રહ્યું છે તેની બાજુમાં જ પશુઓ માટે સ્મશાન બનાવવા માટે કવાયત હાથ ધરી છે વૃંદાવન

જનવિશ્વાસ સેવા અને સમર્પણના ચોવીસ વર્ષની ઉજવણીના ભાગરૂપે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં તારીખ સાતથી પંદર ઓક્ટોબર દરમિયાન રાજ્યભરમાં વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે વિકાસ સપ્તાહની ઉજવણી અંતર્ગત આઈસીડીએસ ઘટક પાલેનપુર બેના ચડોતર ગામે પોષણ સંગમ જાગૃતિ દિવસની ઉજવણી કરાઈ હતી જેમાં વિકાસ સપ્તાહ શપથ સહિત કુપોષણ નિવારણ માટેના ઉપાયો અંગે ઉપસ્થિતોને વિસ્તૃત માર્ગ દર્શન અપાયું હતું આંગણવાડી કેન્દ્રમાંથી મળતા ટેક હોમ રાશન પેકેટનું પોષણ મૂલ્ય ત્રણથી છ વર્ષના બાળકોના નિયમિત નામાંકન અને હાજરી બાબતે પણ વાલીઓને પ્રોત્સાહિત કરાયા હતા ના તહેવારોને ધ્યાનમાં રાખીને બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર શહેરમાં જિલ્લા પોલીસ વિભાગ દ્વારા સઘન પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે આ પેટ્રોલિંગનો મુખ્ય ઉદ્દેશ્ય ટ્રાફિક સમસ્યા નિવારવા અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે સુનિશ્ચિત કરવાનો છે આ કાર્યવાહી તકેદારીના ભાગરૂપે કરવામાં આવી રહી છે પાલનપુર શહેર જે બનાસકાંઠા જિલ્લાનું મુખ્ય મથક છે ત્યાં શાંતિપૂર્ણ અને સુરક્ષિત વાતાવરણમાં જાળવવા માટે પોલીસ કટિબદ્ધ છે તાલુકામાં આરોગ્ય વિભાગ દ્વારા તમાકુ ઉત્પાદનો વેચતી દુકાનો લારી ગલ્લા અને પાર્લર પર આશ્ચર્યજનક ચેકિંગ કરવામાં આવ્યું હતું આ કાર્યવાહી દરમિયાન નિયમોનું પાલન ન કરનારા વેપારીઓ પાસેથી કુલ રૂપિયા છસો પચાસનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો આ ચેકિંગ બનાસકાંઠાના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી અને જિલ્લા એપેડેમિક અધિકારીની સૂચના હેઠળ કરવામાં આવ્યું હતું તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર રાહુલભાઈ ચંદેલ અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર ડોક્ટર રમીલાબેન ચૌધરીના માર્ગદર્શન હેઠળ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઇકબાલગઢ અને તાલુકા આરોગ્ય કચેરીના સ્ટાફ દ્વારા આ કામગીરી હાથ ધરાઈ હતી પ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ 2001 માં એકમાં ગુજરાતના મુખ્યમંત્રી તરીકેનો પદભાર સંભાળ્યો અને સપનાઓથી સમૃદ્ધિની વણથંભી વિકાસ યાત્રા શરૂ થઈ જનવિશ્વાસ સેવા અને સમર્પણના ચોવીસ વર્ષની ઉજવણીના ભાગરૂપે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં તારીખ સાતથી પંદર ઓક્ટોબર દરમિયાન રાજ્યભરમાં વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલના નેતૃત્વમાં જિલ્લાના ગ્રામ્ય પંથકમાં સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર સુધી વિકાસ રથ પરિભ્રમણ કરી રહ્યો છે આ વિકાસ રથ ખેમાણા ચંડીસર વાઘરુલ દાંતીવાડા પાંથાવાડા તેમજ ખીમત સમરવાડા અને ધાખા ખાતે પહોંચતા ગ્રામજનો દ્વારા ઉમળકાભેર સ્વાગત કરાયું હતું આ ગામમાં આયોજિત કાર્યક્રમમાં ગ્રામજનો દ્વારા આ વિકાસ રથમાં ફિલ્મ નિહાળવામાં આવી હતી તેમજ સરકારની વિવિધ જનકલ્યાણકારી યોજનાઓ અને લાભોની માહિતી ગ્રામજનોને આપવામાં આવી હતી વિકાસ સપ્તાહ અંતર્ગત લાભાર્થીઓને વિવિધ યોજનાકીય લાભ સહિત પથ લેવામાં આવ્યા હતા મુખ્ય નર્મદા કેનાલમાં એક આંખલો પડી ગયો હતો જેને થરાદનગર પાલિકાની ફાયર બ્રિગેડની ટીમે સફળતાપૂર્વક બચાવી લીધો હતો આ ઘટના આજરોજ ખાનપુર ફાટક અને ડેરી પુલ વચ્ચે બની હતી આંખલો કેનાલમાં પડ્યાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળ પર તત્કાલિક પહોંચી હતી અને ટીમ હાજર રાહદારીઓની મદદથી ભારે જહેમત બાદ આંખલાને સુરક્ષિત રીતે કેનાલમાંથી બહાર કાઢ્યો હતો જ તાલુકાના રાનેર ગામના પ્રાકૃતિક ખેતી કરતાં આ ખેડૂતના ખેતરમાં એક એકરમાં પ્રાકૃતિક શેરડીની ખેતી કરેલી હતી જેમાં કોઈ કારણોસર આગ લાગતા શેરડીનો એકરનો પાક બળીને ખાક થઈ ગયો હતો રાનેર ગામના દિલીપકુમાર બાબુલાલ બારોટ જેઓ પોતાના ખેતરમાં દરેક વર્ષે પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે અને જેઓ પણ બનાસકાંઠા જિલ્લાના પ્રાકૃતિક ખેતીના જિલ્લા અધ્યક્ષની જવાબદારી નિભાવી રહ્યા છે ત્યારે ગતરોજ સાંજે આશરે છક કલાક ને ત્રીસ આજુબાજુ શેરીના તૈયાર થયેલા શેરડીના પાકમાં અચાનક કોઈ કારણોસર આગ લાગી હતી જેની જાણ ખેડૂતોને થતા આગ બુજાવવા માટે મહેનત કરી પરંતુ આગે ભયંકર સ્વરૂપ લેતા આગ આખા ખેતરમાં ફેલાઈ ગઈ હતી જ્યારે શેરડીનો પાક તૈયાર થઈ ગયેલો હોવાથી શેરડીની પણસ સૂકી હોવાથી આગ સમગ્ર એક એકર ખેતરમાં ફેલાઈ જતા પાક બળી ગયો હતો જિલ્લામાં યુરિયા ખાતરની અછતને કારણે ખેડૂતો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે ખેડૂતોએ મોટા ખર્ચે પોતાના ખેતરોમાં વાવેતર કર્યું છે પરંતુ પાક માટે જરૂરી યુરિયા ખાતર પૂરતા પ્રમાણમાં ન મળતા વ્યાપક અસંતુષ અને રોષ જોવા મળી રહ્યો છે ગુજકોમાસુલ દેપો અને પ્રધાનમંત્રી કિસાન સમૃદ્ધિ કેન્દ્ર ખાતે ખાતર લેવા માટે ખેડૂતોની વહેલી સવારથી જ લાંબી કતારો જોવા મળે છે જોકે જરૂરિયાત સામે ખાતરનો જથ્થો ઓછો હોવાથી એક ખેડૂત માત્ર બે કે ત્રણ યુરિયા ખાતરની થેલી જ આપવામાં આવી રહી છે દિવાળીના તહેવારોને અનુલક્ષીને દિયોદર પોલીસ દ્વારા મિટિંગ યોજાઈ દિવાળી જેમાં દિવાળીના તહેવારોમાં ચીલ ઝડપના બનાવો ઓનલાઈન છેતરપિંડી તેમજ ખિસ્સા કાતરુઓથી સાવધાન રહેવા તેમજ ટ્રાફિકની સમસ્યા ન સર્જાય તે માટે રસ્તા વચ્ચે જ્યાં ત્યાં વાહન પાર્ક ન કરવા બાબતે તથા શહેરમાં સ્વચ્છતા જાળવવા બાબતે નાગરિકો સલાહ સૂચન આપવામાં આવ્યા હતા તેમજ સાથ સહકાર આપવા જણાવાયું હતું આ પ્રસંગે દિયોદરના વેપારીઓ નાગરિકો અગ્રણીઓ તથા પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા